નમસ્કાર ગુજરાત. તો આજે મુખ્ય સમાચારમાં જાણીએ તો રાજ્યમાં ચોમાસાની એન્ટ્રી અને વરસાદને લઈ આગાહી. ખેડૂતોને મળશે વગર વ્યાજે લોન, મહિલાઓને મળશે ફ્રી સિલાઈ મશીન, રેશન કાર્ડ સાથે એક હજારની સહાય, સરકાર આપશે તેર હજાર પાંચસો રૂપિયા. તો તમામ સમાચારો તમામ માહિતી જાણીએ તેની પહેલાં ગુજરાતના નવા મિત્રો ચેનલ પર આવ્યા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. રાજ્યમાં ચોમાસાની એન્ટ્રી અને વરસાદને લઈ મોટી આગાહી. છેલ્લા ઘણા સમયથી રાજ્ય ગુજરાતમાં સતત કમોસમી વરસાદ વરસી રહ્યો હતો. હવામાન વિભાગે પણ રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. હવે તાપમાનની નજર ચોમાસા પર છે કે ક્યારે ચોમાસાની એન્ટ્રી થશે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ રાજ્યમાં વરસાદ અને ગુજરાતના ચોમાસાની એન્ટ્રીને લઈ મોટી આગાહી કરી છે. આ વર્ષે ચોમાસું સારું રહેવાની સંભાવના છે. વરસાદમાં હવે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે પંદર જૂન ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થશે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે આ વર્ષે માવઠું અને પ્રી મોસમી વરસાદની એક્ટિવિટી જોવા મળી છે. તાપમાનની દ્રષ્ટિએ મે મહિનામાં ખૂબ જ નીચો રહ્યો છે. તેમાં જણાવ્યા મુજબ આ વર્ષે ચોમાસામાં અર્લી અસર નહીં હોય. ત્યારબાદ જોઈએ તો ખેડૂતોને મળશે વગર વ્યાજે લોન. સરકાર ખેડૂતોને લાભ માટે દરરોજ નવી નવી યોજનાઓ શરૂ કરે છે. આજે જ આપણે એક એવી યોજના વિશે વાત કરીશું જેના હેઠળ ખેડૂતોને માત્ર ચાર ટકા વ્યાજે લોનની રૂપિયા લોન મળશે. આપણે આ યોજના સાથે સંબંધિત સમગ્ર પ્રક્રિયા વધુ સારી રીતે સમજશું. આ સાથે આપણે એ પણ જોઈશું કે આ લોન માટે કઈ પાત્રતા જરૂરી છે. દેશોને દેશનો કોઈ પણ ખેડૂત આ યોજનાનો લાભ લઈ શકે છે. જો કે તે માટે યોજનાના સંબંધિત પાત્રતા પૂરી કરવી પડે છે. સૌપ્રથમ જાણો કે કિસાનને ક્રેડિટ કાર્ડ દ્વારા કેટલી લોન આપવામાં આવી રહી છે. કિસાનને ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને ટૂંકા ગાળાની લોન આપવામાં આવે છે. ખેડૂતોને પાંચ લાખ રૂપિયા સુધીની લોન મળશે. આ લોન સામાન્ય રીતે સાત ટકા દરે ઉપલબ્ધ હોય છે. યોજનાના નવ ટકા લોનમાંથી બે ટકા સબસિડી કાપવામાં આવે છે. જો ખેડૂતો દ્વારા સમયસર લોન ચૂકવવામાં આવશે તો તે લોન ચાર ટકા વ્યાજ પર ઉપલબ્ધ છે. ત્યારબાદ જાણીએ તો મહિલાઓને મળશે ફ્રી સિલાઈ મશીન. ગુજરાતમાં રાજ્ય સરકાર દ્વારા મહિલાઓને સશક્તિકરણ માટે અને નવી કલ્યાણકારી યોજનાઓ શરૂ કરી છે, જેને મફત સિલાઈ મશીન યોજના બે હજાર પચીસ તરીકે ઓળખવામાં આવે છે. આ યોજનાનો હેતુ રાજ્યની મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો છે, જેથી તેઓ ઘર બેઠા રોજગાર મેળવી શકે. યોજનાના નામ મુજબ પાત્ર લાભાર્થીઓને સરકાર દ્વારા મફતમાં સિલાઈ મશીન આપવામાં આવે છે. આ યોજનાનો પ્રધાનમંત્રી મફત સિલાઈ મશીન તરીકે અમલમાં મૂકવામાં આવી છે. કેન્દ્ર સરકાર દ્વારા દેશના ગરીબ પરિવારો અને મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો ઉદ્દેશ રાખવામાં આવે છે અને ગુજરાતના સરકાર દ્વારા આ પહેલને આગળ વધારવામાં આવી છે. હાલમાં આ યોજનાને મહારાષ્ટ્ર, રાજસ્થાન, હરિયાણા, કર્ણાટક, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ જેવા અન્ય રાજ્યોમાં પણ સફળતાપૂર્વક અમલમાં આવી છે. ગુજરાતમાં બે હજાર પચીસ અને છવ્વીસ દરમિયાન આ યોજનાનો વધુ વ્યાપક શરૂ થશે, જેના દ્વારા અનેક મહિલાઓને રોજગાર મેળવવાનો સમર્થન બનશે. ત્યારબાદ જાણીએ તો રેશન કાર્ડ સાથે મળશે એક હજાર રૂપિયાની સહાય. સરકારે સમયાંતરે ગરીબો માટે નવી નવી યોજનાઓ લાવી છે, જેથી લોકોને તેને મહત્તમ લાભ મળી શકે છે. આ વખતે સરકારને રેશન કાર્ડ ધારકો માટે એક નવી યોજના લાવી છે. આ સરકાર રેશન રેશન કાર્ડ ધારકોને દર મહિને એક હજાર રૂપિયા અનાજની સાથે આપશે. સરકારે રેશન કાર્ડ ધારકો માટે એક નવી યોજના શરૂ કરી છે. આ યોજનાનો લાભ મોટે ભાગના લોકો મળવાની અપેક્ષા છે. ખાસ કરીને આ યોજનાને એ પરિવાર માટે સૌથી વધુ ફાયદાકારક છે, જેથી આ આર્થિક સ્થિતિ સારી નથી, કારણ કે તેમાં ગરીબીની પરિવારને દર મહિને એક હજાર રૂપિયા અનાજની સાથે આપવામાં આવશે. જો તમે સરકારની આ યોજનાનો લાભ લેવા માંગતા હો અને તે બધા માપદંડો પૂર્ણ કરો છો, તો તમે તમે રાજ્યની ખાદ્ય અને નાગરિકતા પુરવઠા વેબસાઇટની મુલાકાત લઈને તેના માટે અરજી કરી શકો છો. આમાં અરજી કરનારની પ્રક્રિયા ખૂબ જ સરળ છે. અરજી કરવા માટે ration card, Aadhaar card, bank પાસબુકની નકલ, આવક પ્રમાણપત્ર, રહેઠાણ પ્રમાણપત્ર હોવું જરૂરી છે. ત્યારબાદ જાણીએ તો સરકાર આપશે તેર હજાર પાંચસો રૂપિયા. ગુજરાતના રત્ન કલાકારોને માટે પેકેજ જાહેર કર્યું છે સરકારે, જે અંતર્ગત સરકાર કારીગરોને સપ્તાહની એક વર્ષની શિક્ષણ ફીમાં વધુમાં વધુ તેર હજાર પાંચસો સુધીની રકમ માફ કરશે, જે જે સરકાર ડીબીટી મારફતે જમા કરવામાં આવશે. તેમને વીજ યુનિટમાં પણ એક વર્ષની રાહત આપવામાં આવશે. રત્ન કલાકારોને પાંચ લાખની લોન ઉપર નવ ટકાની ત્રણ વર્ષની સુધીની વ્યાજ સહાય આપવામાં આવશે. આ યોજનાનો લાભ એવા કારીગરોને મળશે જેને તેર માર્ચ બે હજાર ચોવીસથી કામ ન મળ્યું હોય તેવા. આવી રીતે માહિતી મેળવવા માટે આજે તમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.